મેષ રાશિ, આજે આળસ છોડીને કામ કરવું પડશે તો જ સફળતા મળશે. શનિદેવને તેલ ચડાવવાથી અટકેલા કામો પૂરા થશે. વૃષભ રાશિ, આજે સ્વાસ્થ્ય બાબતે થોડું સાવચેતી રાખવી અને વાદ વિવાદથી દૂર રહેવું. ગરીબોને કાળી વસ્તુનું દાન કરવું શુભ રહેશે. મિથુન રાશિ, જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે, તેથી શાંતિ રાખવી. આજે લાંબી મુસાફરી ટાળવી અને વાહન ધીમે ચલાવવું. કર્ક રાશિ, કોર્ટ કચેરીના કામમાં સફળતા મળશે અને શત્રુઓ શાંત થશે. આજે હનુમાન ચાલીસાના પાઠ કરવાથી મન મજબૂત થશે. સિંહ રાશિ, વિદ્યાર્થીઓ માટે સમય સારો છે અને પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. પેટને લગતી નાની તકલીફોથી બચવા બહારનું ન ખાવું. કન્યા રાશિ, આજે જમીન મકાનના પ્રશ્નો હલ થશે અને સુખમાં વધારો થશે. શનિવાર હોવાથી પીપળાના વૃક્ષને પાણી અર્પણ કરવું. તુલા રાશિ, તમારા પરાક્રમમાં વધારો થશે અને ભાઈઓનો સહયોગ મળશે. આજે નસીબ પર ભરોસો રાખીને મહેનત ચાલુ રાખવી. વૃશ્ચિક રાશિ, આર્થિક લાભ થશે પણ વાણી પર કાબુ રાખવો જરૂરી છે. આજે પરિવાર સાથે સમય વિતાવવો અને ખોટા ખર્ચા ન કરવા. ધનુ રાશિ, આજે મન થોડું ઉગ્ર રહી શકે છે, તેથી નિર્ણય વિચારીને લેવો. શનિદેવના દર્શન કરવાથી માનસિક શાંતિ મળશે. મકર રાશિ, આજે ખર્ચનું પ્રમાણ વધી શકે છે અને વિદેશથી સારા સમાચાર મળશે. સ્વાસ્થ્ય સાચવવું અને કાળા કૂતરાને રોટલી ખવડાવવી. કુંભ રાશિ, અચાનક ધનલાભ થવાના યોગ છે અને મિત્રો મદદરૂપ થશે. આજે કોઈ પણ પ્રકારના લોભ કે લાલચથી દૂર રહેવું. મીન રાશિ, નોકરી ધંધામાં પ્રગતિ થશે અને પિતાનો સાથ મળશે. આજે કામનું ભારણ રહેશે પણ સફળતા ચોક્કસ મળશે.